તો હેલો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ એવી જંગલની વચ્ચે આવેલ પૌરાણિક જગ્યાએ જ્યાં પાંડવો વનવાસ દરમિયાન રોકાણા હતા. તો ચાલો જઈએ અને દેખાડીએ અને તમને દર્શન કરાવીએ. અહીંયા આવેલ મહાદેવજીનું પણ મંદિર છે. તો બન્યા રહેજો આપણી યુટ્યુબ ચેનલમાં અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ દ્રૌપદી કુંડે જવાના પાટીએ અને આ છે દ્રૌપદી કુંડે જવાનું પાટિયું અને આ છે અમદાવાદથી કચ્છને જોડતો રસ્તો. હવે આપણે જશું દ્રૌપદી કુંડે. તો ચાલો જઈએ અને દર્શન કરીએ. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયો સાથે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ દ્રૌપદી કુંડ તરફ અને આ હું રસ્તામાં ઊભો રહ્યો છું. આ છે મારી પાછળ મારી કાર અને અહીંયા તમે આવશો તો તમને એક એવું લાગશે કે જંગલની વચ્ચોવચ્ચ આવી ગયા છીએ અને સરસ મજાની જગ્યા છે. તો આ છે દ્રૌપદી વન અને અહીંયાથી દ્રૌપદી કુંડ છે લગભગ 1 કિલોમીટરની અંતરે. તો આપણે અહીંયા જઈશું અને અહીંયા ભીમનાથ મહાદેવનું પણ મંદિર છે, એના પણ દર્શન કરાવીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જઈએ અને દર્શન કરીએ ભીમનાથ મહાદેવ અને દ્રૌપદી કુંડના. તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો તમે જોઈ શકો છો આ છે અહીંનો નજારો અને આ છે દ્રૌપદી કુંડ તરફ જતો રસ્તો અને આજુબાજુમાં જંગલ જેવો વિસ્તાર છે અને સામે જે દેખાય છે તે છે અમદાવાદથી કચ્છ તરફ જતો હાઈવે. તો એ આપણે ત્યાંથી આવ્યા છીએ અને હવે જઈ રહ્યા છીએ દ્રૌપદી કુંડ તરફ અને આ છે મારી કાર.
હેલો નમસ્કાર મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ દ્રૌપદી કુંડે અને આ છે મારી પાછળ તે મંદિર છે ભીમનાથ મહાદેવનું અને દ્રૌપદીનો કુંડ છે. આપણે અહીંયા જઈશું અને તમને દર્શન કરાવીશું. તે પહેલાં આપણે અહીંયા ફોરેસ્ટ વિભાગ દ્વારા એક સૂચના આપેલ છે, એ પણ વાંચી લ્યો. તો મિત્રો તમે જોઈ શકો છો પ્રતિબંધિત વિસ્તાર, અહીંયા અલગ અલગ સૂચના આપેલી છે, તે તમે પુશ કરીને વાંચી લેજો. અને આ છે દ્રૌપદી કુંડ અને ભીમનાથ મહાદેવનું મંદિર. તો આપણે ત્યાં જઈશું અને દર્શન કરીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. કરો આનો ઇતિહાસ તમે.
આ પાંડવો જ્યારે વનવાસમાં હતા ને ત્યારે દ્રૌપદ રાજાનું રાજ હતું. આ બધો જંગલ વિસ્તાર હતો, બરોબર. એટલે પછી મત્સ્યવેધ કરવા ગયા તો દ્રૌપદીને વૈરાઈ અર્જુન. તો અહીંયા કુંતાજી કુટીરમાં હતા અને ભીમે આવીને કીધું કે માં માં અમે કંઈક વસ્તુ લાવ્યા. તો કે પાંચે હરખે ભાગે વેચી લો. તો સામે જુઓ ચોરી છે, એ ચોરી અહીંયા ફેરા ફેર્યા. આ એનો ઇતિહાસ છે, બરોબર. આ ભીમેશ્વર લિંગ એટલે ભીમની સ્થાપેલી લિંગ છે.
હા, કેટલા વર્ષ જૂનું આ?
આ 5500 વર્ષ જૂનું છે.
ઓહો, પાંડવો વખતનું.
હા.
ઓકે. તો મિત્રો આપણે વિડીયોમાં સાંભળ્યું કે આ છે દ્રૌપદીની ચોરી. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ અને આ છે દ્રૌપદીની ચોરી. હું તમને બેક કેમેરાથી દેખાડું છું, તો બન્યા રહેજો વિડીયોમાં.